મોરબીમાં ફ્રી_નિદાન તેમજ સારવાર કેમ્પનું આયોજન. મોરબીમાં એક દિવસીય ફ્રી_નિદાન તેમજ સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એક સદગૃહસ્થ તરફથી આલાપ સોસાયટી સામે મોરબી ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Himanshu Solanki, Morbi.
હતી એમ ને?
હા, 6 મહિના.
શેની તકલીફ હતી?
પેલા આ માથા આમ ન થતા.
હા.
એટલે મનતું દુખવા.
અત્યારે કેટલા થાય છે બતાવો.
અત્યારે આ જે આમ કરવાથી દુખતું નથી.
હાથ ઊંચા કરો. થાય છે બરાબર?
હા.
હા.
પેલા આમ ન થતા કયો?
ના.
પેલા નહોતા થતા?
દુખવા માંડતું.
દુખ અત્યારે દુખે છે? તમે આમ કરો છો ટ્રીટમેન્ટ કર્યા પછી?
ના.
સરસ રિઝલ્ટ મળ્યું ને?
હા.
હા, સરસ. હા, તો તમને
5-6 દિવસથી ખૂબ કમરમાં દુખાવો હતો, મણકાની બે સાઈડ, અને સાહેબ પાસે અત્યારે ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ લીધી. અત્યારે 5 જ મિનિટમાં 50થી 60% ફરક છે.
ફેર છે ને?
હા, છે.
રિઝલ્ટ મળ્યું ને?
રિઝલ્ટ 100%.
તો બસ.
છે જ નહીં એવી આ વસ્તુ કરશો તમે સાવ કમ્પ્લીટ 2 જ દિવસમાં.
એટલે બોલે છે એ અત્યારે તમે ટ્રીટમેન્ટ કરી તો લીધો મેં વિડીયો.
બોલે લઈ લો, કેટલો ફેર છે, કેટલું સારું છે, કેટલો ફરક પડ્યો, કેવું નિદાન થયું.
એટલે
હા એમ.
હા, અચ્છા, હા.
હા.
તમારું આમાં કેવું લાગ્યું તમને કેમ્પમાં?
કેમ્પમાં સારું લાગ્યું.
એમ તમને ફેર લાગ્યો એક્યુપ્રેશરથી ને?
હા, ફેર. હા, 40% ઉપર ફેર.
સરસ.
કેટલા ટાઈમથી પ્રોબ્લેમ હતો?
આ પ્રોબ્લેમ તો અસલમાં 4 મહિનાથી થયો. તે પહેલા હતો, વળી વચમાં કાંઈક સારું થઈ ગયું, કામ કરતો ને.
શું થતું એ કયો બેન, શું તમને થતું એ કયો.
મને બસ આ પગ તૂટતા અને રાતની નીંદર જ ન આવતી.
ખાલી ચડતી કયો ને તમે તૂટતા ક્યાં?
હા.
હા, એમ કયો.
અને ફેસ્યું ની એવી તૂટે ને રાતે દોઢ દોઢ બબે વાગે.
ચંપલ નો પહેરી તો ખાલી ચડતા એ કયો.
અને ચંપલ પહેરીને હાલે જતા હોય ને, અમે જાય ને ત્રણ ચાર જણા હાલવા, એટલે ચંપલ નીકળી જાય તો ખબર ન પડે.
હા.
એમ કેલા તારું ચંપલ નીકળ્યું તો એ ખબર પડે.
ટૂંકમાં તમને અત્યારે આમાં રિઝલ્ટ મળ્યું ને?
હા, રિઝલ્ટ મળ્યું.
હા, બસ, સરસ, ચાલો.
રિઝલ્ટ મળ્યું.
સરસ સરસ.
હવે જો અત્યારે બેનને વિડીયો
શું પ્રોબ્લેમ હતી તમને?
મને કમર ને વાહાને ખીચણ.
અચ્છા, અત્યારે આ જે ડૉક્ટર ટ્રીટમેન્ટ આપી એનાથી તમને શું કેવું રિઝલ્ટ લાગ્યું આમ?
એનાથી અત્યારે મને સારું લાગ્યું, દુખાવો હળવો પડી ગયો છે.
કેટલા ટકા ફેર પડ્યો?
દુખાવો હળવો પડી ગયો. કેટલા ટકા લાગે?
50-60% ફેર છે, પછી આગળ હવે.
ના, ના, અત્યારે ફેર રિઝલ્ટ દેખાણું?
તમે એમ બોલો કે હોય 100% ફેર, નહીંતર 50%, 60%.
એટલે એવું નહીં, અત્યારે તો મને સાવ નથી દુખતું.
હા, એમ કયો.
પણ પછી હવે
ડૉક્ટર સાહેબની સલાહ લેજો, એ જે રીતે કહે એ રીતે કરજો એટલે તમારે રેડી થઈ જાય એકદમ.
અત્યારે સરસ છે.
સરસ સરસ.
શું બેન નામ છે તમારું?
મારું નામ ડૉક્ટર હસ્તી મહેતા છે. હું મોરબીથી છું. અહીંયા હું છેલ્લા 41 વર્ષથી પ્રેક્ટિસ કરી રહી છું. છેલ્લા 35 વર્ષ સુધી મેં એક ડિસ્પેન્સરીમાં જોબ કરી, ત્યાર પછી છેલ્લા 7 વર્ષથી હું મારી પ્રાઇવેટ પ્રેક્ટિસ કરું છું, જેમાં હું ચેરિટી વર્ક કરી રહી છું. અહીં આવનાર કોઈ પણ દર્દીને એક દિવસની દવા માત્ર 5 રૂપિયામાં દવા આપી રહી છું, જેને માટે મને ડોનરોનો સહાય ખૂબ મળી રહી છે. આ ઉપરાંત અમે જુદા જુદા વિસ્તારોમાં જ્યાંથી અમને બોલાવવામાં આવે કે અહીંયા ડૉક્ટર નથી, અહીંયા બહુ ગરીબ માણસો છે, તેવા વિસ્તારોમાં જઈ અને અમારી ટીમ તે લોકોને તપાસે, વજન કરે, જરૂરિયાત મુજબ બીપી અને સુગર ચેક કરવામાં આવે છે અને એ લોકોને 3 દિવસની દવા આપવામાં આવે છે. આ મારા કાર્યની અંદર ક્યારેક દાંતના ડૉક્ટર પણ અમારી સાથે કેમ્પમાં જોડાય છે, ક્યારેક આંખના ડૉક્ટર પણ જોડાય છે, પણ કાયમ માટે અમારી સાથે શ્રી જયસુખભાઈ ભાલોડિયા, કે જેમની પાસે કુદરતની આપેલી વિશેષ પ્રકારની એક ગોડ્સ ગિફ્ટ કહી શકાય એવી એક ગિફ્ટ છે કે જે પોઈન્ટ દબાવી અને દર્દીને સાંધા, વા, હાડકાના જુદા જુદા દર્દોના જે દર્દી હોય છે તેને માત્ર એક પોઈન્ટ દબાવીને રોતા રોતા આવ્યા હોય અને હસતા હસતા વિદાય કરે છે અને એમોને દર્દમાંથી રાહત આપની લાગણી અનુભવ કરાવે છે. આ ઉપરાંત મારી સાથે આ કેમ્પ હું આટલી સરસ રીતે અને સફળ રીતે કરી રહી હતો તેમાં દાતાનો તો સાથ સહકાર છે જ, પણ વિશેષ સહકાર છે મને કેમ્પ સહાયક તરીકે મદદ કરનાર ચંદ્રલેખાબેન મહેતા, રશ્મિભાઈ દેસાઈ, દર્શનબેન ત્રિવેદી, કૌશિકાબેન રાવલ, કેતનભાઈ મહેતા, મલય દફતરી, અમિતા દફતરી, હર્ષા દફતરી, જનક ભટ્ટ ને રુચિતા પંડ્યાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ બધાનો સાથ સહકાર તો મને તન મન ધનથી મળી રહ્યો છે, પણ વિશેષ સહકાર મારા પહેલા કેમ્પથી 145મા કેમ્પ સુધી ગમે ત્યારે હું કહું ત્યારે મારું તાત્કાલિક બેનર બનાવવાનું કે પ્રિન્ટિંગ વર્ક કે કંઈ પણ કોમ્પ્યુટર વર્ક છે તે કરી આપનાર જિજ્ઞેશભાઈ કોઠારીને હું ભૂલી ન શકું. તેમનો ઉપકાર મારી પર ખૂબ જ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.